ખબરની જો વાત કરવામાં આવે તો ગુજરાત સમાચાર GSTV એટલે નિર્ભીક સત્યનો અવાજ, અને તેને લઈને વાત કરવામાં આવે તો ગુજરાત સમાચાર ઉપર ઈડીના દરોડા પર જાણીતા પત્રકાર રવીશ કુમારે સવાલ ઉઠાવ્યા છે. રવીશ કુમારે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરતા લખ્યું કે ઈડી એવી રીતે તપાસમાં આવે છે કે જાણે કંઈક ખોટું થઈ રહ્યું છે તેવું લાગે. સુપ્રીમ કોર્ટે ઈડી ઉપર ઘણી ટિપ્પણીઓ કરી છે. આ ટ્રેક રેકોર્ડને ધ્યાનમાં રાખીને ગુજરાત સમાચાર સામે ઈડીની કાર્યવાહીની નિંદા થવી જોઈએ. નાણાકીય બાબતો સિવાય અન્ય કયા મુદ્દાઓ હોઈ શકે છે તેની પણ તપાસ થવી જોઈએ. શું આ અખબારને નિશાન બનાવવામાં આવી રહ્યું છે? વધુમાં રવીશ કુમારે ગુજરાત સમાચારના ભવ્ય ઇતિહાસ અને લખાણની વાત કરતા લખ્યું કે દિલ્હીના લોકો ગુજરાતના ગુજરાત સમાચાર વિશે ન જાણવાનું બહાનું બતાવી શકતા નથી. આ ગુજરાતનું એક મોટું અખબાર છે, તેના સમાચાર દિલ્હીના ઘણા અખબારો કરતા વધુ પ્રભાવશાળી છે. આ સદીની શરૂઆતથી તેનો રેકોર્ડ જોઈ શકાય છે.